જય સીયારામ ફ્રીડમ ગ્રુપ પરિવાર દ્વારા મકરપુરામાં મીટીંગ યોજાઈ. વડોદરાના મકરપુરા વિસ્તારમાં આજરોજ જય સીયારામ ફ્રીડમ ગ્રુપ પરિવાર દ્વારા એક નાનકડી મીટીંગ યોજાઈ હતી. આ મીટીંગનો મુખ્ય હેતુ હતો કે દેશના દરેક નાગરિકોને મફતમાં બ્લડ, મેડિકલ અને હોસ્પિટલ સુવિધા મળી રહે. આશરે એકસો પચાસથી બસો સભ્યોની હાજરીમાં યોજાયેલા બેઠકમાં આવનારા ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરનાર ચર્ચા થઈ છે. દેશભરમાંથી તેમજ વડોદરાના આસપાસના ગામડાઓમાંથી વધુમાં વધુ લોકો જોડાઈ બ્લડ ડોનેટ કરે તે માટે ખાસ અપીલ કરવામાં આવી. ફ્રીડમ ગ્રુપ પરિવાર છેલ્લા પંદરથી સત્તર વર્ષ સતત સમાજ સેવામાં અગ્રેસર રહી બ્લડ ડોનેશન તેમજ મેડિકલ સહાયની કામગીરી સફળતાપૂર્વક નિભાવતો રહ્યો છે.
जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, हर हर महादेव, हर हर महादेव, जय जय श्री राम, हर हर महादेव। खुशी इस बात की है कि हमें ब्लड कैंप का डेट डिक्लेयर करना है और हमारे सभी भाई यहाँ पे डेट डिक्लेयर करने के लिए, सिर्फ डेट डिक्लेयर करने के लिए यहाँ पे इतने भाई हमारे इकट्ठा हुए हैं। खुशी इस बात की है। पहले क्या होता था कि फ्रीडम ग्रुप परिवार बैठ के डेट डिक्लेयर करता था, उसके बाद सबको बुलाते थे, हमने ये डेट डिक्लेयर किया है। लेकिन इस बार पिछले पंद्रह साल से जो चीज हो रही थी उसको हमने कैंसिल करके जो हमारे भाई फ्रीडम ग्रुप के जो सैनिक भी बोल सकता हूँ, हमारे भाई भी बोल सकता हूँ, इन सबके साथ मिलके हमें ये डेट डिक्लेयर करना था। इसके लिए ये प्लानिंग करके हम ये डेट डिक्लेयर करने के लिए सब इकट्ठा यहाँ पे हुए हैं। मिलके एक साथ करते हैं तो ये बूस्टर होके आगे बढ़ के आता है। इसके पहले पंद्रह सौ पचपन यूनिट था, एकदम से चार सौ यूनिट प्लस हुआ है। यहाँ सब इकट्ठे इसके लिए भी हुए हैं क्योंकि ब्लड कैंप वाले हमको ऐसा बोलते हैं कि भैया कितने लोग आएंगे, कितने लोगों की बैग रेडी करना है और गिफ्ट हमको कैसे करना है और कितना गिफ्ट सिलेक्शन करना है। पिछली बार क्या हुआ था, काफी लोगों का मुंह उतर गया था। क्यों? क्योंकि गिफ्ट नहीं मिला था। वो चीज हम नहीं चाहते इस बार। आज मुझे इतना पता है कि आप इतने साई इतने सौ जितने भाई इकट्ठे हुए हैं तो एटलीस्ट मुझे ऐसा लगता है कि हर एक भाई की क्षमता है पच्चीस पचास लेके आने की, तो हमें यहाँ पे एक आंकड़ा मिले।
बराबर है। जितने लोग और जितने भाई अपने फ्रीडम ग्रुप परिवार से आज आए हैं और जो नहीं आए, सबको इन्फॉर्म करके और सबको अपनी अपनी एक रिस्पॉन्सिबिलिटी समझ के और दस, बीस, पचास भाई जो भी ला सकते हो लेके आओ। अपन लास्ट टाइम दो हज़ार ब्लड हुए थे, इस बार चार हज़ार का टारगेट रखेंगे तो तीन हज़ार होगा।
ભારત માતા કી.
જય જય શ્રી રામ, ભારત માતા કી જય. મારું નામ અશોક રબારી. વડોદરા સંસ્કારી નગરીમાં ફ્રીડમ ગ્રુપ જે એક ધ્યેય લઈને ચાલે છે કે વડોદરા સંસ્કારી નગરીને રક્તદાન નગરી તરીકે એક આગવી ઓળખ આપવી, છેલ્લા પંદર વર્ષથી સતત આ કાર્યશીલ છે અને ફ્રીડમ ગ્રુપના રક્તદાન કાર્યક્રમોને લઈને લોકો પ્રેરિત થઈને એવા વડોદરામાં ઘણા બધા કાર્યક્રમ થઈ રહ્યા છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ ફ્રીડમ ગ્રુપ દર વર્ષના ડિસેમ્બર મહિનામાં જે બ્લડ રક્તદાન આયોજન કરે છે, એના નિમિત્તે એક આજે ફ્રીડમ ગ્રુપ પરિવારની એક મિટિંગ હતી, જેમાં આજે અમે તારીખ જાહેર કરીએ છીએ. ચૌદમી ડિસેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ શ્રી રામ પાર્ટી પ્લોટ, જીઆઈડીસી વરસડ રોડ પર આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એ નિમિત્તે એક મિટિંગ રાખવામાં આવી હતી.
આજની મિટિંગમાં આપણા સાથી મિત્રો કેટલા જોડાયા છે?
આજે દોઢસોથી બસો અમારા ફ્રીડમ ગ્રુપના પરિવારના સભ્યો જોડાયા હતા, જે અલગ અલગ એરિયામાં અને અલગ અલગ વિસ્તારમાં વડોદરા આખાથી આવે છે, પાદરાથી આવે છે, ડભાસાથી આવે છે, ગોરવા, બધી જ જગ્યાએથી અલગ અલગ ગ્રુપો અમારી સાથે જોડાઈને આ કાર્યમાં સહભાગી બને છે.
બ્લડ કેમ્પનું આયોજન કઈ તરીકે ક્યારે રાખેલું છે?
બ્લડ ડોનેશનનું કાર્યક્રમ આપણે આવતા ડિસેમ્બર બે હજાર પચીસ, ચૌદમી તારીખ, ચૌદમી ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ શ્રી રામ પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવેલ છે.
અને કેટલા બ્લડ ડોનેશનનું અંદાજિત આશરે આંકડો રહેશે?
અત્યાર સુધીમાં જે ફ્રીડમ ગ્રુપે આંકડો અચીવ કર્યો છે, જે ગયા વર્ષનો બાવીસોનો આંકડો હતો, જે આ વર્ષે ફ્રીડમ ગ્રુપના જે સભ્યો છે અને જે એમનો ઉત્સાહ છે અને વડોદરાના નગરજનોનો જે ઉત્સાહ હોય છે અમારા કાર્યક્રમને લઈને અને ફ્રીડમ ગ્રુપના રક્તદાન શિબિરના કાર્યક્રમને લઈને, તો અમારી ઈચ્છા છે કે આ વખતે સૌથી વધુ જોડાય અને એક દિવસમાં અમે ઈચ્છીએ છીએ કે ત્રણ હજારની ઉપરનો આંકડો અમે પાર કરીએ.
આપણું નામ, આપનો પરિચય?
મારું નામ અશોક રબારી, ફ્રીડમ ગ્રુપ કાર્યકર્તા.